તો વાત કરીએ દાહોદની, તો દાહોદની જૂની કોર્ટ રોડ નજીક મૃતક પરિણીતાના આવેલા જે પીએમ રિપોર્ટમાં જે દવાવાળા દૂધના કારણે મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે, કે જ્યાં દાહોદ શહેર સહિત જિલ્લામાં ચકચાર મચી છે. ત્યારે દાહોદ ટાઉને જે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી અને જેમાં મરણ જનાર ડિમ્પલબેનના પિયર પક્ષના લોકોએ ડિમ્પલબેનની હત્યા કરવામાં આવી હોવાનું જલદ આક્ષેપો સાથે ભારે હોબાળો મચાવ્યો હતો.
બનાવની હકીકત એ પ્રકારની છે કે 20 તારીખના સવારે એ ડિવિઝન પોલીસ સ્ટેશને માહિતી મળેલી કે ઝાયડસ હોસ્પિટલ ખાતે એક લેડી, જેની ઉંમર લગભગ 22 વર્ષની આસપાસની છે, એમનું કોઈ પોઈઝનને કારણે અથવા દવાને કારણે અથવા કોઈ આકસ્મિક કારણો કારણે અવસાન થયું છે અને એની ડેડ બોડીને ત્યાં લાવવામાં આવેલી છે. એટલે તાત્કાલિક એ ડિવિઝનના પીઆઈ અને એમની ટીમ એ ત્યાં પહોંચેલા. પહોંચીને જ્યારે લાશને જોવા આવે પ્રથમ દૃષ્ટિએ, તો લાશની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન, હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગે પણ નાનું નિશાન હતું. એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચકામાં પણ મળી આવેલા. એટલે પ્રથમ દૃષ્ટિએ થોડી શંકા લાગેલી હતી. એટલે અમે એડીની જાહેરાત લીધેલી. એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે, એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના, લોકોની મુવમેન્ટ ટ્રેસ કરવાની, એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મુવમેન્ટ ટ્રેસ કરવાની, આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી. આ દરમિયાન વિશેષ માહિતી માટે જિલ્લાના વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ, એમનું પણ માર્ગદર્શન મળ્યું હતું અને એમના તરફથી ટેકનિકલ સલાહ અને અન્ય જે માર્ગદર્શન મળ્યું એ મુજબ અમુક ટેકનિકલ બાબતો ધ્યાનમાં આવી હતી. એ દરમિયાન એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણ જનાર બેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર, એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે, ઊંઘની દવાના કારણે અવસાન કેમ થઈ શકે, કેટલી વારમાં અવસાન થઈ શકે, આ પ્રકારના વિડીયો જોયા હોય એવું પણ જણાવ્યું.